નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વીડિયો વાત કરવાના છીએ, હવે પેન્શનની પેન્શનની સાથે મળશે આ બોનસ પણ. તો અત્યારે જ આવે મોટા સમાચાર મિત્રો, પેન્શન ધારક માટે ડબલ ખુશીના સમાચાર લઈને આવ્યો છું. પેન્શન સાથે એક નવું બોનસ મળશે. તો મિત્રો, કયું બોનસ મળવાનું છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પેન્શન બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્વની અપડેટ. તો મિત્રો, હવે પેન્શનની પેન્શન સાથે મળશે આ પણ બોનસ. અત્યારે જ આવે લેટેસ્ટ અપડેટ. તો ભારત સરકાર દ્વારા તાજેતરમાં એક મોટી મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જે લાખો પેન્શનધારક માટે સારા સમાચાર લઈને આવે છે. હવે ઈપીએસ નાઇન્ટી ફાઇવ કર્મચારી પેન્શન યોજના ઓગણીસો પંચાણું હેઠળ પેન્શનની બોનસની રકમ સીધા લાભાર્થી બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ નવું અપડેટ પેન્શન વિતરણ પ્રક્રિયા વધુ સુવ્યવસ્થિત, પારદર્શક, ઝડપી બનાવવા માટે કરવામાં આવી છે. આ લેખમાં આપણે ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શન યોજના નવા અપડેટ વિશે વિગતવાર માહિતી આપીશું. અમે આ ફેરફાર કારણ, ફાયદા, અસર વિશે ચર્ચા કરીશું અને ઉપરાંત અમે પણ સમજીશું કે આ નવી સિસ્ટમ કેવી રીતે કામ કરશે અને તેનાથી પેન્શન શું લાભ થશે. E P S ninety five employees pension scheme ઓગણીસો પંચાણું એ એક સામાજિક સુરક્ષા યોજના છે, જે ત્રણેય ભારતમાં સરકાર દ્વારા કામદાર માટે શરૂ કરવામાં આવી હતી. આ યોજના એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન દ્વારા સંચાલિત થાય છે અને આ યોજના મુખ્ય ઉદ્દેશ્ય નિવૃત્તિ કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પ્રદાન કરવાનું છે. અને મિત્રો, ઈપીએસ નાઇન્ટી ફાઇવ મુખ્ય વિશેષતાઓ. પહેલું છે પાત્રતા. આ યોજના તમામ કર્મચારીઓને પાત્ર છે જેઓ ઈપીએફ કર્મચારી ભવિષ્ય નિધિના સભ્ય છે. બીજું યોગદાન. એમ્પ્લોય કર્મચારી મૂળભૂત પગાર મોંઘવારી ભથ્થામાં આઠ પોઈન્ટ તેત્રીસ ઈપીએસમાં યોગદાન આપે છે. ત્રીજું છે પેન્શનના લાભો. નિવૃત્તિ પછી કર્મચારીને માસિક પેન્શન મળશે. ચોથું મિત્રો, ફેમિલી પેન્શન. કર્મચારીના મૃત્યુ પછી તેના પરિવારને પેન્શન મળશે. નવા અપડેટ મુખ્ય ફાયદાઓ. પહેલો, ત્વરિત ચૂકવણી. પેન્શન બોનસની રકમ સીધી લાભાર્થીના ખાતામાં જમા કરવામાં આવશે, જેથી ચૂકવણી કોઈ વિલંબ ન થાય. બીજો, પારદર્શિતા. ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર સમગ્ર પ્રક્રિયા પારદર્શક બનાવશે અને છેતરપિંડીની શક્યતામાં ઘટાડશે. ત્રીજો, સગવડ. પેન્શનધારકોને હવે પેન્શન લેવા માટે બેંક કે પોસ્ટ ઓફિસ જવાની જરૂર રહેશે નહીં. ચોથું, ખર્ચમાં ઘટાડો. પેન્શનની વિતરણ પ્રક્રિયા સરકાર દ્વારા કરવામાં આવતા ખર્ચમાં ઘટાડો થશે. ડિજિટલ ઇન્ડિયા. આ પગલું સરકારના ડિજિટલ ઇન્ડિયા મિશનને પ્રોત્સાહિતમાં આપશે. નવી પ્રક્રિયા કેવી રીતે કામ કરશે? તો મિત્રો, પેલો આધાર લિંકિંગ. પેન્શનના બધા પેન્શન તેમના બેંક ખાતામાં આધાર સાથે લિંક કરવું પડશે. ડેટા અપડેટ. ઈપીએફઓ ડેટાબેઝના તમામ લાભાર્થીઓ બેંક ખાતામાં તે આધાર વિગત અપડેટ કરશે. ત્રીજો, ઓટોમેટિક ટ્રાન્સફર. દર મહિને એકલી તારીખ પીએફઓ પેન્શન રકમ સીધી લાભાર્થી ખાતામાં ટ્રાન્સફર કરશે. ચોથું, એસએમએસ ચેતવણી. જ્યારે પેન્શન જમા થશે ત્યારે લાભાર્થી એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. પાંચમો, online tracking. Pension E P F O website પર તેમના પેન્શન સ્થિતિ ચકાસણી કરો.
પેન્શન માટે જરૂરી પગલાં. પહેલું, બેંક બેંક એકાઉન્ટ અપડેટ કરો. તમારા નજીકની ઈપીએફઓ ઓફિસ મુલાકાત લઈને તમારા બેંક ખાતાની માહિતી અપડેટ કરો. આધાર લિંકિંગ, તમારી ખાતરી કરો તમારું બેંક એકાઉન્ટ આધાર સાથે લિંક છે કે નહીં એમ. ત્રીજો, મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન. તમારો સાચો મોબાઈલ નંબર ઈપીએફઓ સાથે રજિસ્ટ્રેશન, જેથી તમારે એસએમએસ એલર્ટ મળી શકે. ચોથું, ઓનલાઈન એકાઉન્ટ. ઈપીએફઓ વેબસાઇટ પર તમે ઓનલાઈન એકાઉન્ટ બનાવો, જેથી કરીને તમે તમારા પેન્શન ટ્રેક કરી શકો. પાંચમું, દસ્તાવેજ અપડેટ. તમારા બધા જરૂરી દસ્તાવેજ જેમ કે Aadhaar card, PAN card, bank passbook નકલ અપડેટ રાખો. બોનસ ચૂકવણીમાં ફેરફાર. નવા અપડેટ હેઠળ માત્ર માસિક પેન્શન નહીં પરંતુ બોનસ પણ સીધા લાભાર્થીઓ ખાતામાં જમા કરવામાં આવશે. આ ફેરફાર નીચેના રીતે લાગુ કરવામાં આવશે. પહેલું મિત્રો, ફેસ્ટિવલ બોનસ. દિવાળી, અન્ય તહેવારો પર આપવામાં આવતા બોનસ હવે સીધા ખાતામાં આવશે. વાર્ષિક બોનસ, સરકાર દ્વારા જાહેર કરેલા કોઈપણ વાર્ષિક બોનસ પર આ સિસ્ટમ દ્વારા ચૂકવવામાં આવશે. સ્પેશિયલ બોનસ, કોઈપણ ખાસ પ્રસંગે ઓફર કરવામાં આવતા બોનસ પર તરત જ સીધું ચૂકવવામાં આવશે. બોનસની રકમ બોનસ રકમ પેન્શન મૂળભૂત પેન્શન આધાર નક્કી કરવામાં આવશે. સમયસર ચૂકવણી, બોનસ માત્ર નિર્ધારિત તારીખે ચૂકવવામાં આવશે, જેથી લાભાર્થીને સમયાંતર નાણાં મળી શકે. નવા અપડેટની અસર. નાણાકીય સમાવેશ પગલું નાણાકીય સમાવેશ પ્રોત્સાહન આપવામાં, કારણ કે તમામ પેન્શન બેંક ખાતું ખોલાવવું પડશે. ડિજિટલ ટ્રાન્ઝેક્શન, રોકડ વ્યવહારમાં ઘટાડો થશે, જે ડિજિટલ અર્થતંત્ર માટે ફાયદાકારક રહેશે. બહેતર રેકોર્ડ રાખવા, તમામ વ્યવહાર ડિજિટલ હોવાથી રેકોર્ડ રાખવાનું સરળ બનશે. સમયની બચત, પેન્શન અને પેન્શન લેવા માટે લોબી કરતા ઊભા રહેવાની જરૂર નહીં પડે. ગ્રામીણ વિસ્તાર, લાંબા દૂર વિસ્તારમાં રહેતા પેન્શન વિશેષ લાભ મળશે. તો thank you very much મિત્રો. GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી દો, બેલ આઇકન બટન દબાવી દો, લાઇક કરી લો, તમને આવી માહિતી મળતી રહેશે.